20 લોકો તો માત્ર ઉપર બેઠા છે, 14 લોકો અંદર, 34 જણા અને 7થી 8 બાળકો અલગ, 40 જેટલા લોકો ઇકોમાં બેઠા છે. આ કોઈ નાની મોટી વાત નથી, નાની બેદરકારી નથી, ખૂબ જ ગંભીર બેદરકારી કહી શકાય. આ તો આત્મહત્યા કરવા જેવી વાત છે ને.
બરાબર. પેટના બધા ત્યાં મેં ભાડું નહીં પીધા.
અને તમે બધા લોકો બેસવા તૈયાર થઈ ગયા, જીવ વાલો નથી કોઈને. દ્રશ્યો છે જોઈ શકો છો, રાજકોટ જિલ્લાના દ્રશ્યો છે. ગોંડલથી દેરડી તરફ જવાનો આ રોડ છે અને તેમાં આ એક ઈકો કાર છે, તેની ઉપર અસંખ્ય લોકો બેઠા છે. અસંખ્ય, અત્યારે ગણવા પણ મુશ્કેલ છે તેટલા લોકો ઉપર બેઠા છે અને અંદર પણ એટલા વધારે લોકો બેઠા છે. કેપેસિટી કરતાં ડબલ નહીં પરંતુ 4થી 5 ગણા લોકો છે આ ઇકો કારમાં બેઠા છે. ને જો આ ઈકો કાર ચાલકને અચાનક બ્રેક મારવાની થાય તો ઉપરથી અનેક લોકો છે તે નીચે પડી શકે છે ને પાછળ જો કોઈ ભારે વાહન આવતું હોય તો તેની નીચે ચકદાઈને તેનું મૃત્યુ થઈ શકે તેવા પૂરેપૂરું જોખમ છે તે આ રહેલું છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે કઈ રીતનું જોખમ છે તે લેવામાં આવી રહ્યું છે કાર ચાલક દ્વારા. આ ઇકો ચાલક છે તેની જ બેદરકારી સીધી કહી શકાય. ઉપર જે છે મજૂરો લાગી રહ્યા છે, પરપ્રાંતીય મજૂરો છે તે લાગી રહ્યા છે ને તે જીવના જોખમે જઈ રહ્યા છે. તેઓ એક રીતે બેસવા તૈયાર થઈ ગયા, પરંતુ કાર ચાલકની આમાં બેદરકારી કહી શકાય કે તે કેમ આને આ લોકોને આટલા બેસાડવા તૈયાર થયો, કારણ કે તેઓ તે કાર ચલાવતો હોય છે ને તેને જ આ બધું મેનેજમેન્ટ છે તે કરવાનું હોય છે ને તે કઈ રીતે આ રીતે આટલા બધા લોકોને બેસાડવા તૈયાર થયો તે પણ એક સૌથી મોટો સવાલ છે. આ કોઈ નાની મોટી વાત નથી, નાની બેદરકારી નથી, ખૂબ જ ગંભીર બેદરકારી કહી શકાય. ઉપર 15થી 20 લોકો તો ઉપર બેઠા છે. જોઈ શકો છો કે કઈ રીતે આ કાર ચાલક છે તે બેદરકારી આચરી રહ્યો છે. આપણે તેને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું કે તે આ પ્રકારની બેદરકારી શા માટે કરી રહ્યો છે. થોડા પૈસા કમાવા માટે લોકોના જીવને જોખમ લેવું તે કેટલું યોગ્ય, તે પણ એક મોટો સવાલ છે. અનેક દ્રશ્યો આપને ઉત્તર ગુજરાતમાંથી, મધ્ય ગુજરાતમાંથી સામે આવતા હોય છે, પરંતુ સૌરાષ્ટ્રમાંથી પણ આ પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે આપ સીધા જોઈ શકો છો કે આ ઇકો ચાલક છે તે અંદર 12થી 15 જણા અંદર બેઠા છે અને ઉપર 20એક જણા, 20એક લોકો છે તે ઉપર બેઠા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. આ મજૂરો છે, પરપ્રાંતીય મજૂરો છે તેવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. અને શા માટે આટલો મોટો જીવનો જોખમ તે લોકો બેઠા છે તેનો પણ જીવનો જોખમ છે ને જે કાર ચાલકે આને બેસાડ્યા છે, ટેક્સી ચાલકે, તેના જીવને પણ એટલું જોખમ છે. આ ઇકો ચાલકને અચાનક આગળ કોઈ વાહન આવે ને બ્રેક મારવાનું થાય અને પાછળ કોઈ ભારે વાહન આવતું હોય તો તેમાં આમાંથી ઘણા બધા લોકો ચકદાઈને મૃત્યુ પામે તેવી પણ સ્થિતિ અત્યારે ઊભી થાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. તે વાહન ધીમે ચલાવી રહ્યો છે, પરંતુ તો આ પૂરેપૂરું ખૂબ જ જોખમ, જીવનું જોખમ છે. નાની બેદરકારી ન કહી શકાય, ખૂબ જ મોટી બેદરકારી છે. તેના ઇકોના જે કાર નંબર છે GJ 06 EQ 8146, એટલે કે આ રાજકોટ જિલ્લાની ગાડી નથી, બહારના જિલ્લાની છે. એટલે કે આ ક્યાંક બીજા આખા જિલ્લામાંથી, કાંઈ નાના મોટા રૂટ ઉપર નહીં, પરંતુ આખા ક્યાંક બીજે મોટા અંતરેથી આવતી હોય તેવી પણ પૂરેપૂરી શક્યતા છે તે રહેલી છે. અંદર કોઈ પરિવાર બેઠો હોય તેવું પણ લાગી રહ્યું છે ને ઉપર આ મજૂરોને બેસાડીને તે થોડા ઘણા રૂપિયા કમાવાની એની લાલચ હશે, પરંતુ આ કેટલી યોગ્ય બેદરકારી. આ બાજુનું ટાયર છે તેમાં પણ એકદમ હવા ઓછી હોય તેવું લાગી રહ્યું છે અને હવા ઓછી કેમ ન થાય? આટલા બધા લોકો કેપેસિટી કરતા 3 થી 4 જણા લોકો બેસાડે તો હવા ઓછી કેમ ન થાય, તે પણ સૌથી મોટો એક પ્રશ્ન છે. તેના ડ્રાઈવરને પણ પૂછવાનો આપણે પ્રયત્ન કરીશું કે શા માટે તે આટલી મોટી બેદરકારી છે તે આચરી રહ્યો છે. ધીમે, કોને પૂછીને એટલા બેસાડ્યા? હે, ઊભી રાખો ગાડી, ઊભી રાખો. આપણે તેમને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું. આપણે કોઈ દાદાગીરી કે કોઈને ધમકાવવાની વાત નથી, પરંતુ આ એક કોઈના જીવના જોખમને કારણે આપણે આ વસ્તુ કરી રહ્યા છીએ. કેને પૂછીને કોઈ આ નિયમ છે?
એ તો ના પાડે, એ તો બરાબર છે કે ના પાડે, પણ ઘરના બધા છે એટલે આવજો, ભાડું નહીં બધા છે.
બધા ઘરના છે?
હા, એક જ ગામના ફળિયા માણસ.
આટલા બધા એક પરિવારમાં આટલા બધા લોકો છે? ક્યાં ગામના છો તમે? એમપી થી. આ ક્યાંથી તમે આટલા બધા લોકો બેસીને આવો છો?
અહીંયા તો મેઘપુર, અહીંયા મેઘપુર.
એટલે આટલા બધા લોકોને ક્યાંથી બેસાડીને આવ્યા છો
અહીંયા છે, અહીંથી ગોંડલ 15 પાટી
અને ક્યાં જવું છો ક્યાં?
વાતાવરણ રોડિયારા તેથી 30 કિલોમીટર છે.
અને કેટલા કિલોમીટર થાય એટલે? 30 કિલોમીટર. તમને એક તો સિંગલ પટ્ટી રોડ છે, બંને બાજુથી વાહનો આવતા હોય છે, ભારે વાહનો આવતા હોય, ટ્રક નીકળતા હોય છે, પાછળ ઔદ્યોગિક વિસ્તાર છે, ત્યાં પાછળથી ટ્રક આવતા એમ તમે બ્રેક મારો, ઉપરથી 4-5 જણા પડી જાય અને પાછળથી ટ્રક ચગદી નાખે તો આમાં કોનો, આ તો આત્મહત્યા કરવા જેવી વાત છે ને.
બરાબર પેટના બધા તો ત્યાં મેં ભાડું નહીં બીજા થઈ જાય ઘર ઘરે.
અને તમે બધા લોકો બેસવા તૈયાર થઈ ગયા. જીવનો જીવ વાલો નથી કોઈને? જીવ છે વાલો? જાન પ્યારી હે આપકો?
એ ચાલો નિકાતરી જાઓ, નિકાતરી જાઓ, નિકાતરી જાઓ.
ગણી લે કેટલા.
છોકરાઓ પણ બેઠા છે. આપણે ઉપર બેઠા, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઉપર કેટલા જણા બેઠા છે આપણે ગણવાનો પ્રયત્ન કરીશું કેટલા લોકો બેઠા છે. 1 2 3 4, આ ભાઈ 5 6 7 8 9 10 11 12 13 14 15 16. વચ્ચે કેટલા બેઠા છે? વચ્ચે 16 અને 2 જણા વચ્ચે 18 અને 2 છોકરાઓ છે, એટલે 20 લોકો તો માત્ર ઉપર બેઠા છે. ગાડીની અંદર કેટલા બેઠા છે એ પણ આપણે જોઈ લઈએ. એક ડ્રાઈવર છે, આગળ બે બહેનો બેઠા છે, એટલે 3 જણા.
1, 2, 3, 4, 5, 5 બહેનો પાછળ બેઠા છે અને 5 છોકરા અલગ, એટલે 3 ને 5 8, અને પાછળ બેઠા છે 6 જણા, 14 લોકો, 20 લોકો ઉપર, 14 લોકો અંદર, 34 જણા અને 7 થી 8 બાળકો અલગ, 40 જેટલા લોકો ઇકોમાં બેઠા છે. ઇકોમાં કેપેસિટી હોય છે 7, 8 કે વધીને 10 લોકોની કેપેસિટીમાં 40 લોકો બેઠા છે. ટાયરને પણ ખૂબ જ નુકસાન જવાની શક્યતા છે. ગમે ત્યારે ટાયરને પંચર થઈ શકે છે, ટાયર ફાટી શકે છે અને પાછળથી કોઈ જો મોટું વાહન આવતું હોય, કોઈ ભારે વાહન આવતું હોય તો તેમને આ લોકોને અકસ્માત થઈ શકે છે, ગંભીર અકસ્માત થઈ શકે છે. 20 જણા ઉપર બેઠા છે, તેમાં બાળકો પણ સામેલ છે. એ લોકો નીચે પડે તો કેટલી મુશ્કેલી થાય ને પાછળથી આગળથી પણ વાહન, હવે જો આ લોકો ઉતરી રહ્યા છે અને અન્ય વ્યવસ્થા કરી રહ્યા છે, એ લોકોના જીવનો જોખમ છે, એ આપણે કેવું પડે.
ઉતરી રહ્યા છે.
આમ આ કોઈને કોઈને ડરાવી ધમકાવીને નથી બેસાડેલા, પરંતુ પોતાની મરજીથી બેસેલા લોકો છે. પરંતુ આટલું જીવનું જોખમ કેટલું યોગ્ય? આપણે આ ગાડી નંબર પર દેખાવાનો પ્રયત્ન કરીએ છીએ ને તંત્રને કહીશું, જે પણ તંત્રમાં લાગતું હોય, આરટીઓ છે, પોલીસ છે, તેમને પણ આપણે કહીશું કે આમની સામે કાર્યવાહી કરવી જોઈએ, જેથી બીજા લોકો આ પ્રકારે જીવના જોખમ ન લે. પોતાના જીવને જોખમ રહી રહ્યા છે, પણ નાના નાના બાળકોના જીવને પણ આ જુઓ કેટલા માસૂમ બાળકો છે. હજી તેમણે દુનિયા જોઈ નથી, હજી દુનિયાની ખબર નથી, કદાચ મોત વિશે ખબર પણ નહીં હોય, એના મોત સાથે આ લોકો રમી રહ્યા છે. ઉપર આટલો સામાન છે, આટલા સામાનની સાથે 20-20 લોકો તો ઉપર બેઠા હતા, 20 લોકો નીચે બેઠા હતા, બાળકો એટલા હતા, કુલ 40 જેટલા લોકો અંદર બેઠા હતા.